હેલો મિત્રો, આજે આપણે શીખીશું colours name એટલે કે રંગોના નામ વિશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો રંગ છે લાલ રંગ. લાલ રંગને અંગ્રેજીમાં કહેવાય red colour. R E D red એટલે કે લાલ કલર. બીજો રંગ છે પીળો કલર. એને અંગ્રેજીમાં કહેવાય yellow, Y E double L O W. બીજો કલર છે ગુલાબી. એને અંગ્રેજીમાં કહેવાય pink colour, P I N K pink એટલે ગુલાબી કલર. બીજો રંગ છે લીલો કલર. એને અંગ્રેજીમાં કહેવાય green colour, G R double E N green. બીજો કલર છે વાદળી. વાદળીને અંગ્રેજીમાં કહેવાય સ્કાય બ્લુ. સ્કાય બ્લુ એટલે વાદળી. બીજો રંગ છે નારંગી. નારંગી એટલે orange, O R A N G E orange એટલે નારંગી. બીજો રંગ છે કથ્થઈ. કથ્થઈ એટલે brown, B R O W N brown એટલે કથ્થઈ. બીજો રંગ છે વાદળી. વાદળી એટલે blue, B L U E blue એટલે વાદળી રંગ. બીજો રંગ છે જાંબલી. જાંબલી એટલે ઇન્ડિગો બ્લુ. ઇન્ડિગો બ્લુ એટલે જાંબલી રંગ. બીજો કલર છે કાળો. કાળાને અંગ્રેજીમાં બ્લેક કહેવાય, B L A C K black એટલે કાળો. Thank you video જોવા માટે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.